શ્રાવણ માસ એટલે શિવ ભક્તિનો માસ છે, ત્યારે આ માસ દરમિયાન શિવ ભક્તો શિવની આરાધના કરી ભગવાન શિવને પ્રસન્ન કરવા વ્રત, પૂજા અર્ચના કરતા હોય છે. અને શ્રાવણ માસના અંતિમ સોમવારે કચ્છમાં ભચાઉ તાલુકાના આધોઈના પ્રાચીન પાતાળેશ્વર મહાદેવ મંદિર ખાતે ભાવિ ભક્તો દર્શનાર્થે ઉમટ્યા હતા અને ભક્તો શિવલિંગ ઉપર દૂધ અને જલાભિષેક કરતા આધોઈ તેમજ આસપાસના ગ્રામ્ય વિસ્તારના પ્રાચીન પાતાળેશ્વર મહાદેવ મંદિર ખાતે ઉમટ્યા હતા અને શ્રાવણ મહિનાનો અંતિમ સોમવારના દિવસે ભક્તોનો ભારે ઘસારો જોવા મળ્યો હતો. આ પ્રસંગે હર હર મહાદેવના નાદ સાથે શિવ મંદિરોના પરિસર ગુંજી ઉઠ્યા હતા.
આધોઈ એક અર્વાચીન આધોઈ નગર છે. વર્ષો પહેલાં અહીંયા અંદાજિત ગામના લોકોનું પણ કહેવું છે કે સાડા ચારસોથી પાંચસો વર્ષથી વધારે આ મહાદેવ સ્થાપિત છે. ખૂબ પુરાતન મહાદેવ છે અને આખો મહિનો અહીંયા ભાવ ભક્તોની, શિવ ભક્તોની ભીડ લાગે છે. આજે સવારે વહેલી બ્રહ્મમુહૂર્ત ચાર વાગ્યાથી અહીંયા લાઈન લાગી, હજારો ભક્તો દર્શન કરી અને ભગવાન ભોળાનાથના આશીર્વાદ પ્રાપ્ત કર્યા. આજે મારે ગામના પ્રથમ નાગરિક ભાઈ શ્રી રાજાભાઈ મણોદરા સરપંચ શ્રી અને એમના પરિવાર એ પણ દર્શનનો લાભ લીધો અને અત્યારે પણ રુદ્રાભિષેક થઈ રહ્યો છે. તો આવી રીતે આખો મહિનો માસ રાત્રે સુધી ભગવાનની દર્શનની ભીડ અહીંયા ચાલુ હોય છે. દર સોમવારે અહીંયા વર્ષોથી શિવ ભક્તો દ્વારા રાત્રે સંતવાણી પણ અહીંયા ભજન ભાવ અહીંયા થાય છે અને આ પરંપરા ઘણા વર્ષોથી ચાલી આવી છે અને આજે પણ, અને એમાં પણ આજે સોમવતી અમાસનો પવિત્ર દિવસ છે તો અઢારે આલમ આવીને અહીંયા ભગવાન મહાદેવના દર્શનનો લાભ લીધો છે અને મહાદેવ સૌનું કલ્યાણ કરે એવા ભાવના સાથે સમગ્ર ગુજરાતવાસીઓને પણ આધોઈ નગર તરફથી આ મહાદેવના આશીર્વાદ પ્રાપ્ત થાય. અને ત્રિવેણી હે ત્રિવેણી નદીનો પણ બહુ મોટો મહિમા છે, એટલે અહીંયા ઐતિહાસિક નગરી આધોઈ એ સાડા ચારસોથી પાંચસો વર્ષના પુરાતન મહાદેવ છે અને સ્વયંભૂ પ્રગટ છે અને પાતાલેશ્વર પણ કહેવાય અને ઈશ્વરીય મહાદેવના નામથી પણ ઓળખાય છે.